ઉનાળાની ગરમીમાં આવું નીકળે છે. બાથરૂમમાં. આ શિખર શું છે? હાફનો કોણો છે કે અળસિયું છે, ખબર નહીં હવે હું નીકળે છે. અમારે દક્ષુભાઈ તૈયાર થઈ ગયા. દક્ષુભાઈ, જય શ્રી કૃષ્ણ. તૈયાર થઈ ગયા. અને જો આ ત્રણ જણના ત્રણ નાસ્તાના ડબ્બા, નીચે રે મોહનનો, રવિનો, દક્ષુનો, ત્રણના ત્રણ જણાનો નાસ્તો તૈયાર કરી દીધો. અને અમારા દક્ષુભાઈ હવે જસીના કોમ ધંધે. અને મારો કોમ જો, રસોડાની હાલત તો જો. પૌવા બનાવ્યા, હવે મારા સાહેબ માટે રવા દીધા. અને જો ચા કાઢ્યો હું મારા માટે. અને સાસ બનાવવાનું ચાલુ છે. હવે સાસ બનાવી દઉં. બરફ કાઢી આલ્યો દક્ષુભાઈ. દક્ષુભાઈ હવે જશે. જો અમે દક્ષુભાઈ બાઇક નહીં એટલે હવે હેડીને જોઈ. આમ તો બાઇક હોત બાઇક લઈને જો, પણ હવે બાઇક નહીં એટલે હું કરી હેડીને જોઈશી. હેડીને જ્યાં. જો પાણી અમે વાળા ચોક ધોઈ લાગે છે. બપોરના વાગી ગયા છે 12, 12:30. જો એક બાજુ કઢી બનાવી, ભાખરીનો લોટ બાંધેલો પડ્યો છે અને ભીંડાનું શાક બનાવ્યું છે, ભીંડાની કઢી બનાવી છે. બપોરના 12:30 વાગી ગયા છે. હવે ફટફટ ભાખરી કરી દઈએ. ખાવાવાળા આવી જશે. ઘડિયાળ બંધ છે તે ચાલુ કરી દઈએ. 12:28 થઈ જશે. બીજું તો કંઈ છે નહીં હાલ તો. જો મશીનમાંથી અવાજ આવે છે. બીજી વારનો કપડાં ધોવાના તે મશીન બીજી વારનું ચાલુ કરીશ. એક વારના તો હુકવી દીધો છે અને બીજી વારનું મશીન ચાલુ છે. હવે પત્યું છે બીજી વારનું, હજુ તે કપડાં હુકવવાના બાકી છે. કઢીઓનો ઉભરો આવવાની તૈયારી છે. જો ભીંડાની કઢી બનાવી સાત તમે. સાહેબને ભાવતી ગોળ નાખ્યો છે અંદર મેં. સાહેબને ગળી જોવો એટલે ભીંડાની કઢી બનાવી છે. ભીંડાની કઢી કોનો કોનો ભાવે છે કોમેન્ટ કરીને કહેજો. અને કોને બનાવેલી છે, એટલે કોણ બનાવે છે આવી કઢી મારા જેવી આવી ભીંડાની.
એ પણ કોમેન્ટ કરજો અને કોને કોને ખાધેલી છે, કોને કોને ભાવે છે એ પણ કોમેન્ટ કરીને કહેજો. અમારી ભીંડાને શાકની કઢી બનાવી છે અને જોડે શાક પણ બનાવી છે મેં ભીંડાનું. અને લોટ બાંધવા માટે રોટલી કરી દઈએ, લોટ બાંધી દઈએ રોટલી કરવા માટે. જો પોજરું ભરેલો વાસણ રોજ હોય છે જ. આ બીજા તો પાછો આટલો બગડી ગયો. જો ભાખરીનો લોટ બાંધેલો પડ્યો છે. અને અમારી કઢી, ભીંડાની કઢી, મારી ભીંડાની કઢી. સાહેબને આ બધું બહુ ભાવે, ભીંડાની કઢી ને રીંગણની કઢી ને એ બધું ભાવે. હરગવાનું શેગવાનું શાક ને એવું બધું ભાવે સાહેબને. જે આવું ઢીલું ઢીલું હોય એવું ભાવે છે એમ કહો. એમને દોત નહીં ને એટલે ચાઈ નહીં શકતા, એટલે એમને આવું દોત તો સી પણ હવે બધા હલવા મળે ઉંમર પ્રમાણે, એટલે હવે બહુ ચાઈ ના હાકે ને રોટલી ભાખરી, એટલે હવે આવું બધું ખોય ચોળીને. સાહેબ આવી જાય.
હા, હાય મારા ફોલોઅર્સ મિત્રો.
બહુ દાડે સાહેબ આવ્યા ને.
મિત્રો, ઘણા દિવસે હું કેમેરામાં કેદ થયો છું. બધાને જય શ્રી કૃષ્ણ, જય બજરંગબલી.
ચા બનાવીએ, પીવી હોય.
ચા બનાવી? વાહ વાહ વાહ, મારા મનની વાત સીન લીધી છે તમે.
હેડે ચા પીવા સાહેબ. ભાઈ હેડી છે એવું જોજો, એક્શન કરતા કરતા એવું મોટું ધોશે, હાથ પગ મોટું. આખો દાડો હાથ પગ મોટું ધોવાનું, આખો દાડો કહો હાથ પગ મોટું ધો તો કરવાનું. ગરમીનું તો બહાર તો અંધારું થઈ ગયું. ગરમીનું એવું જ કરીએ, આખો દાડો એ રહે પલર પલર જ કરી. ગરમીના રવિનો કપડો લેવા આવ્યા હતા. રવિ આજ ઘેર જવાનો હતો, એનો કપડો લેવા આવ્યા. પછી ચા પીને પાછા રવિને આપવા. 8 વાગી જાય, હું એ રસોઈ કરવા જાઉં. રસોઈનો ટાઈમ થઈ ગયો છે હવે. મચ્છર કરડી જોઈએ. બનાવું, ચા પીવા મળે.
પછી તો હવે તમારે જે આયોજન કરવું હોય એ તમને છુટ્ટી, જે બનાવશો. આપણે તો ભીંડાનું શાક છે, ભીંડાની કઢી છે, બરોબર? અને
ચા ઉભરાઈ ના જાય, મૂકીને જો હતે.
ભાખરી છે, ખાઈ લઈશું. આપણને કોઈ બીજું ઈચ્છા નથી નવું ખાવાની.
એ સાહેબ તો ચા પીને તરત હેડે તો.